ભાઈને, આજે આ તમારા ચૈતર વસાવાને આજે આખું ગુજરાત એટલા માટે ઓળખે છે કે ચૈતર વસાવા લોકો સાથે ઉભા રહીને લોકોનું કામ કરે છે, એટલે આજે ઓળખે છે. ત્યારે સાથીઓ, તમને બધાને ખબર છે, હું જેલમાં હતો ત્યારે આપણા સાંસદ કેવી કેવી ભાષામાં વાત કરતા હતા કે ચૈતર વસાવાને તો અમે જેલમાં નાખી દીધો, એનું બધું પૂરું થઈ ગયું, એમની પાર્ટીનું પૂરું થઈ ગયું. પણ આજે તમારા બધાના આશીર્વાદથી અમે છૂટીને આવ્યા છે. ત્યારે આ બિતાડામાંથી તો મારે કહેવું જ પડશે, કેમ કે બિતાડાના બે ચાર નાના મોટા નેતાઓએ પણ એમના માણસોને મોકલેલા હશે કે ભાઈ ચૈતરભાઈ શું બોલે છે, વિડીયો બનાવી લાવજો, મોકલેલા હશે ને? ત્યારે જે મનસુખભાઈએ મને કીધું હતું કે ચૈતરભાઈનું પૂરું કરી દીધું, અમે ચૈતરભાઈને જેલમાં મોકલી દીધા, ચૈતરભાઈ હવે છૂટવાના નથી, ત્યારે આજે ચૈતરભાઈ બિતાડા ગામમાં તમારા મત વિસ્તારમાં, તમારા વિસ્તારમાં છે. ત્યારે તમને હું એટલું ચોક્કસ કહીશ કે તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. જ્યારે ત્યારે ચૈતરભાઈ ચૈતરભાઈ કરીને ખોટા કેસ કરવામાં ટેવાયેલા લોકો હવે ગભરાઈ ગયેલા છે, કેમ કે આજે આખી જનતા એમનું જાણી ગઈ છે. એમણે જે રાજનીતિ શરૂઆત કરી હતી એ જ ગામમાં આજે રસ્તા નથી, એ જ કરજણના વિસ્થાપિતોને આજે પીવાના પાણીને તકલીફ છે, આજે નર્મદાના વિસ્થાપિતોની હાલત શું છે. ત્યારે વધારે અમે વાતો કરવા માટે નથી આવ્યા, આજે અમે તમને મળવા માટે જ આવ્યા છે. અમારે ચૂંટણી આવશે, ઉમેદવારો નક્કી થશે ત્યારે પણ અમે આવીશું, પણ આજે તમને મળવા માટે આવ્યા છે. તમારી સાથેનો અમારો ભાવ એક લાગણી છે, એક આપણો તમારા ગામડાઓ સાથેનો અમારો વ્યવહાર છે, એના માટે જ આવ્યા છે. અમે તમારી વચ્ચે જ છે. ડેડિયાપાડામાં તો હમણાં જવા દેતા નથી, અમે મોવીમાં પણ અઠવાડિયામાં 2-3 દિવસ મોવી પણ રોકાઈએ છે. કોઈ પણ ગામમાં કોઈનો પણ સુખ દુઃખનો પ્રસંગ હશે, કોઈનું લગ્ન હશે, કે મયત થાય તો પણ અમને કહેજો. કોઈ પોલીસ સ્ટેશનનું કામ હશે, જંગલ ખાતાનું કામ હશે કે જીઈબીનું કામ હશે, ભલે આજે અમે અહીંયા નથી ચૂંટાયા, ડેડિયાપાડામાં ચૂંટાયેલા છે, પણ વહીવટ અમે જાણીએ છીએ. તમારા કોઈ પણ નાના મોટા કામ હશે અમને કહેજો, અમે તમારી સાથે છે. વધારે વાત હું નથી કરતો, સમય ઘણો થયો છે. તમે કોઈ ખાધું નહીં ખાધું, કામના દિવસો પણ ચાલે છે. ત્યારે આજના કાર્યક્રમમાં ગામના તમામ આજુ